તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે તમારે ખેતીવાડીનો દસ્તાવેજ કરાવવો છે, પ્લસ તમારા નામની અંદર ભૂલ છે, એટલે કે તમારું 7/12ની અંદર નામ ચાલે છે ભાવના, તેમજ તમારા આઈડી પ્રૂફની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ કે ચૂંટણી કાર્ડ XYZ તમે આઈડી પ્રૂફ સાથે સામેલ કરો છો, તેની અંદર તમારું નામ ચાલે છે નીતાબેન. તો હવે દોસ્તો, આવા કેસની અંદર તમારે દસ્તાવેજ નોંધણી સમયે તમને સબ રજિસ્ટ્રારવાળા સાહેબ છે તે તમને દસ્તાવેજ ન કરી આપે, તો તેવા કેસની અંદર તમે દસ્તાવેજ નોંધણી કરવા માટે આ પ્રોબ્લેમનું સોલ્યુશન કેવી રીતે લાવી શકો છો તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલા દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે તમારે દસ્તાવેજ કયા નામનો લખવાનો છે. તો હવે દસ્તાવેજ છે તે તમે કરો છો દોસ્તો, તો દસ્તાવેજની અંદર તમારે નામ છે તે તમારા 7/12 મુજબનું જ લખવાનું રહેશે. એટલે કે જે નામ તમારા 7/12 મુજબનું ચાલે છે તે નામ તમારે દસ્તાવેજની અંદર વેચનાર અથવા તો લેનાર જે કોઈ પણ વ્યક્તિના નામમાં ભૂલ છે, જે લેનાર હોય તો પણ ભલે, વેચનાર હોય તો પણ ભલે, તેમનું નામ તમારે 7/12માં જે રીતે નામ લખ્યું છે તે રીતે નામ તમારે લખવાનું છે કેની અંદર, દસ્તાવેજની અંદર. તેમજ તમે વાઇફ ઓફ અને ઉર્ફે નામનો ઉલ્લેખ પણ કરી શકો છો. દાખલા તરીકે ભાવના નામ 7/12 મુજબનું છે તો ઉર્ફે કરીને તમે નીતાબેન પણ કરી શકો છો, તેવી રીતે પણ લખી શકો છો. અને છેલ્લે વાઇફ ઓફ કરી અને તેમના પતિનું નામ છે તે નાખી દેવાનું છે આપણે. તો દોસ્તો, આ થઈ ગયું દસ્તાવેજની પ્રોસેસ કે દસ્તાવેજની અંદર તમે તેવી રીતનો ઉલ્લેખ કરી શકો છો. બીજો રસ્તો આપ સૌની સામે દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે તમારે દસ્તાવેજની અંદર જ ઉલ્લેખ કરી દેવાનો છે કયા નામનો, કે આ નામને આ નામની વ્યક્તિ બંને એક છે તેવી રીતનો તમારે ઉલ્લેખ કરી દેવાનો છે. દાખલા તરીકે હું આપ સૌને જણાવું તો ભાવનાબેન છે તે તેમના લગ્ન પહેલાંનું નામ છે તે મેં આપ સૌને જણાવ્યું. તો ભાવનાબેન જે ફલાણું ફલાણું તેમનું નામ હોય તે ભાવનાબેન તે તેમનું નામ લગ્ન પહેલાંનું છે, તેમજ લગ્ન બાદનું આ નીતાબેન નામ છે તે ફલાણા ફલાણાના પત્ની છે, તેવી રીતનો ઉલ્લેખ કરી અને તમારે નાખવાનો છે અને દર્શાવવાનું છે કે આ બંને નામની વ્યક્તિ એક જ છે તેવી રીતનો ઉલ્લેખ આપણે દસ્તાવેજની અંદર કરવાનો છે. પ્લસ દોસ્તો, સબ રજિસ્ટ્રાર સાહેબની પાસે પ્રૂફ રહે તેના માટે તમારે દેવાનું હોય તો તમારે અલગ નામનું સોગંદનામું છે તે કરી નાખવું જોઈએ. અલગ નામનું સોગંદનામું એટલે કેવી રીતનું દોસ્તો, તમારે જે વિગત તમે દસ્તાવેજની અંદર મેં કીધી તેવી રીતની દર્શાવવાની છે સોગંદનામાની અંદર. દાખલા તરીકે 7/12 મુજબનું નામ લખવાનું, તે તેમને સોગંદનામાની અંદર દર્શાવવાનું છે કે 7/12 મુજબનું નામ ભાવનાબેન છે. તેમજ દોસ્તો, ID proof Aadhaar card, PAN card મુજબનું નામ છે તે નીતાબેન ફલાણા ફલાણાના પત્ની તેવી રીતનું નામ છે તે આઈડી પ્રૂફમાં ચાલે છે તેવી રીતનો ઉલ્લેખ તે બંને નામની વ્યક્તિ છે તે એક જ છે, ખોટું નામ ધારણ કરીને કોઈ વ્યક્તિ આવી નથી તેવું અમે ખાતરી આપીએ છીએ. અને હાલ અમારે સબ રજિસ્ટ્રાર કચેરી ફલાણા ફલાણા ગામની સબ રજિસ્ટ્રાર કચેરી હોય તેના કામ સબબ તેમજ ઈ ધરા કેન્દ્ર ફલાણા ફલાણાના કામ સબબ અમે આ સોગંદનામું કરીએ છીએ. કારણ કે નોટિસ સાથે બજવાની હોય એટલે તમારે નોટિસની કામગીરીમાં પણ આ સોગંદનામું માંગશે, એટલા માટે તમારે એક ટ્રુ કોપી કરાવી લેવાની, જેના કારણે તમે બંને જગ્યાએ આ સોગંદનામું છે તે રજૂ કરી શકો. તેવી રીતનો ઉલ્લેખ તમારે સોગંદનામાની અંદર કરી નાખવાનો છે કે ઈધરા કચેરીના કામ સબબ તેમજ સબ રજિસ્ટ્રાર કચેરીના કામ સબબ અમે આ સોગંદનામું કરીએ છીએ. તો આ સોગંદનામાના આધારે દોસ્તો તમારે દસ્તાવેજ થઈ જશે, તમારા દસ્તાવેજમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં આવે. તો દોસ્તો, તમારે પણ આ નામમાં ભૂલ આવી રીતની આવતી હોય કે તમારા નામ જ આખા ચેન્જીસ થઈ જતા હોય, વાઇફ ઓફ વાળું નામ છે તેમાં કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, પરંતુ દોસ્તો આખી વ્યક્તિનું નામ જ ફરી જશે, આખી વ્યક્તિ જ ફરી જશે તો તમારે પ્રોબ્લેમ આવી શકે છે. એટલા માટે જો તમારે આવી રીતનો ભૂલ હોય તો તમારે એડવાન્સમાં તૈયારી કરી લેવી જોઈએ, જેના કારણે તમારે પછી પ્રોબ્લેમ કાંઈ ન આવે, પછી તમારે આવી સોગંદનામાની પ્રોસેસ છે તે કરવી ના પડે. એટલા માટે દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે જો નામમાં ભૂલ હોય તો આવી પ્રોસેસ આપણે કરી લેવી જોઈએ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.